યાત્રાધામ Ambaji ખાતે છેલ્લા બે દિવસથી બીમાર અને ઇજાગ્રસ્ત ગાયો માટે જમીનનો મામલો ચાલી રહ્યો છે, હજુ સુધી ઉકેલાયો નથી. અંબાજીના સર્કલ પાસે મોટી સંખ્યામાં ગૌરક્ષકો, ગૌસેવકો અને ગ્રામજનો એકઠા થયા અને આ મુદ્દે તેમણે પોતાનું સમર્થન જાહેર કર્યું. ગૌસેવકો અને ગ્રામજનોની મુખ્ય માંગ છે કે બંસી ગૌસેવા ટ્રસ્ટ Ambaji દ્વારા હાલમાં અકસ્માતગ્રસ્ત અને બીમાર ગાયોની સેવા માટે ઉપયોગમાં લેવાતી જમીન અગાઉ Ambaji ગ્રામ પંચાયતના સેક્રેટરી અને વહીવટદાર દ્વારા લેખિત રીતે ફાળવવામાં આવી હતી. જો કે Ambaji ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચ દ્વારા એક જ દિવસમાં આ જમીન પાછી લેવાનો આદેશ જારી કર્યો. આ નિર્ણયના કારણે સમગ્ર અંબાજીના ગૃહપ્રેમીઓમાં ભારે રોષ.
મુખ્ય માગણી એવી છે કે અમે છેલ્લા આઠ વર્ષથી અમે સેવા કરતા હતા અને બે વર્ષથી અમને એક જગ્યા ફાળવી, જે ખંડર જગ્યા હતી આખી, અને એમને અમે રેડી કરાવી, સાફ સફાઈ કરાવી અને શેડ બનાવી અને બધું કર્યું. હવે સરપંચ સાહેબનું એવું કેવું છે કે મને એક જ કલાક, એક જ દિવસમાં ખાલી કરી આપો. મેં સરપંચ સાહેબને કીધું કે મને દસ દાડાનો ટાઈમ આપો, હું ગાયોને વ્યવસ્થા કરી અને પછી હું તમને ખાલી કરીને આપી દઈશ. કે ના, મને એક જ દાડામાં ખાલી કરી આપો.
બધા ગૌસેવક ભેગા થઈને એક જ વસ્તુની અંદર, એક જ નારાની અંદર એક એક વસ્તુની માંગ કરીએ છીએ કે ભાઈ આ ગૌ માતાને વિહોણી ના કરો એની જગ્યાથી, અને આનો પાપ, આનો દૂધનો પાપ જે છે એ બહુ આકસ્મિક રૂપે આ ગ્રામની ઉપર પડશે. બોલો ગૌ માતા કી.
તો અંબાજીમાં જે જગ્યા ગૌ સેવા માટે ફાળવાઈ હતી, નવા સરપંચ આવ્યા તો એ જગ્યા તાત્કાલિક ખાલી કરવાનું કહેવાયું અને બાદમાં આ જગ્યા અને ગૌ સેવાના સમર્થનમાં લોકો રસ્તા પર ઉતર્યા અને ગૌ સેવા માટે ફરીથી આ જગ્યા અથવા તો અન્ય જગ્યા ફાળવવાની માંગ કરવામાં આવી.